મહાભારતનો પ્રસંગ છે કે જ્યારે વિરુદ્ધ વિદુરજી અસ્તિનાપુર છોડીને ગયા ને ત્યારે જેમ કે કૌરવોનું આખું પુણ્ય લઈને ના ગયા હોય એવું બન્યું રામાયણમાં પણ એ જ ઘટના બની જ્યારે વિભીષણજી રાવણને લાત મારીને નીકળ્યા ને ત્યારે અડધું આયુષ્ય જેમ કે રાક્ષસોનું જતું રહ્યો એવું હોય ધર્મ હશે તો જય છે ધર્મ હશે તો વિજય છે ધર્મ હશે તો યશ હશે ધર્મ વગર કઈ નહીં વધે હું ખાલી ધનથી કોઈ સુખ નહીં મળે મોટા મોટા વૈભવોથી સુખ નહીં મળે પણ ધર્મનો સાથ હશે તો વિજય મળશે પ્રયત્ન કરીને ધર્મને ક્યારેય સજ્જનો છોડવો જોઈએ નહીં ધર્મો રક્ષતી રક્ષિત વિદુરજી હવે મંત્રી પદ છોડીને ઝૂંપડી બનાવીને બને પતિ પત્ની ગંગાજીના કિનારો પર રહેવા લાગ્યા ભગવાન કૃષ્ણ જ્યારે પાંડવો બાર વર્ષનો બાર વર્ષનો વનવાસ અને એક વર્ષનો અજ્ઞાતવાસ પૂર્ણ કરીને જ્યારે આવ્યા ને પાંડવોને સંદેશો મોકલાવ્યો પાંડવો માન્યા નહીં ભગવાન કૃષ્ણ પોતે દૂત બનીને આવે છે દ્વારિકામાં અરે અસ્તિનાપુરમાં ભગવાન દ્વારિકાધીશ ભગવાન દ્વારિકાધીશ દૂત બનીને આવ્યા ને જ્યારે દુર્યોધને ખૂબ સુંદર મજાની તૈયારી કરાવી મોટા મોટા તોરણો બંધાવ્યા મંડપ બંધાવ્યા ખૂબ સુંદર વ્યવસ્થા કરી દ્વારિકાધીશના સ્વાગતમાં દુર્યોધન ઈચ્છતો હતો કે યુદ્ધ જ થાય ભગવાન કૃષ્ણ ઈચ્છતા હતા કે ના યુદ્ધ એ જ કોઈ પર્યાય નથી જો શાંતિથી વાત પતતી હોય તો યુદ્ધ કરવાની શું જરૂર છે ભગવાન શાંતિદૂત બનીને પોતે આવ્યા વિદુરજીને ખબર પડી વિદુરજી કહે છે પોતાના પત્નીને દેવી સુલભા હું ભગવાનને મળવા જાઉં છું સુલભાએ કહ્યું સ્વામી આટલી બધી ભીડમાં તમને ભગવાન ક્યાં મળશે વિદુરજી કહે છે ભગવાન મળે મને મળે કે ના મળે પણ ભગવાનના મને દર્શન થશે સુખબર ભગવાનની એ કૃપા દ્રષ્ટિ મારી ઉપર થઈ જાય અને ભગવાન તો વસ્તુનો ભૂખ્યો નથી ભાવનો ભૂખ્યો દે ભગવાન અંતર્યામી સમસ્તાનામ ભાવમ જાનાતી માનસમ ભગવાન શ્રી જગદગુરુ મહાપ્રભુજી કહે છે વલ્ભાચાર્ય ભક્તોના અંતરની મનની વાત જાણનારા પરમાત્મા અંતર્યામી છે રાજમાર્ગ ઉપર દ્વારિકાધીશ કી જય હો સ્વાગત હો સ્વાગત હો જય હો દ્વારિકાધીશ કી જય હો સ્વાગત થઈ રહ્યું છે ભગવાન રથ ઉપર બિરાજે છે અને રથ ઉપર ભગવાન વિરાજતા ધીમે રહીને ભગવાનની નજર પડી વિદુરજી ઉપર દ્રષ્ટિ કરી ભગવાને સ્મિત કર્યું હાસ્ય કર્યું રાજી થયા સભાની અંદર સિંહાસન ઉપર ભગવાન દ્વારિકાધીશ નું આસન રાખ્યું ભર સભામાં જઈને દ્વારિકાધીશ જેમ સિંહ ચાલે એમ ભગવાન એ સભામાં ચાલતા ચાલતા પોતાના આસન ઉપર જઈને બેઠા ભગવાન નું સન્માન કર્યું બોલો વાસુદેવ શું ભગવાન કહે મહારાજ તમારા દીકરાઓ પાંડવો જુગારમાં હાર્યા હતા બાર વર્ષનો વનવાસ પૂર્ણ કરી એક તેરમું વર્ષ અજ્ઞાતવાસ પૂર્ણ કરીને આજે પાછા આવ્યા છે તો દુર્યોધન આ બધા અડધા રાજ્યના ભાગીદાર ગણાય કે નહીં દુર્યોધન કે ના દુર્યોધન એક કામ કર તું અડધું રાજ્ય ના આપે તો એક કામ કર તું એમને પાંચ ગામ આપી દે ભગવાને અમુક નામ આપ્યા પાંચ ગામોના કે તું આ ગામ આપી દે પાંડવો પોતાનું ગુજરાન ચલાવી લેશે પણ દુર્યોધન દુષ્ટ બુદ્ધિનો હતો એણે કહ્યું નેવ દાસ્યામી વિના યુદ્ધેન એ કેશવ સાંભળો યુદ્ધ વગર એક સોયની અણી જેટલો જમીનનો ટુકડો હું આપવા તૈયાર નથી ભગવાન દ્વારિકાધીશ કહે છે દુર્યોધન યુદ્ધથી કોઈ ફાયદો નથી અરે તું વિચાર યુદ્ધની અંદર કેટલા વીરો વીરોના લોહી નદીઓ વહેશે કેટલી સ્ત્રીઓ વિધવા થશે કેટલા બાળકો અનાથ થશે યુદ્ધથી કોઈ ફાયદો નથી યુદ્ધથી નુકસાન છે ભગવાને કીધું ઠીક છે લાતો કે ભૂત ભૂત બાતો માનને વાલે દુર્યોધનને શકુનીએ ઇશારો કર્યો દુર્યોધન યુદ્ધમાં કૃષ્ણની જરૂર પડશે વાસુદેવની એને થોડા બે શબ્દો મીઠા બોલ દુર્યોધન કહે છે વાસુદેવ મારી માતી માતા ગાંધારીએ તમારા માટે સુંદર છપ્પન ભોગ તૈયાર કરીને રાખ્યા છે તમે ભોજન કરવા આવો ભગવાન કહે છે દુર્યોધન સાંભળ ભોજન બે પ્રકારે થાય એક તો બહુ ભૂખ હોય ત્યારે અને બીજું જમાડવાવાળાનો પ્રેમ હોય ત્યારે અત્યારે મને બહુ ભૂખ લાગતી નથી અને તારામાં હું જાણું છું તારું કપટ મનમાં ભગવાન બોલ્યા એટલે આજે છે ને મારે તો વિદુર કાકાને ત્યાં આમંત્રણ છે એટલે હું વિદુર કાકા ભોજન લેવા જઈશ કીધું કે આજ તો આજકાલ તમને ખબર નહી હોય વિદુરજીને તો પોતાનું ઘર ચલાવવાની ફાફા પડે છે કારણ કે આજકાલ મંત્રી પદે છે નહીં અને વિદુરજી ત્યાં સભામાં આવીને નીચે બેઠેલા વિદુરજી ગભરાયા મેં આમને ક્યાં આમંત્રણ આપ્યું ના તો ડાયરેક્ટ ભર સભામાં મારું નામ લઈ લીધું વિદુરજી ત્યાંથી ભાગ્યા ભગવાન કહી દે દ્વારિકાધીશ કહી દે દુર્યોધન સાંભળ મને વિદુર કાકા આમંત્રણ આપ્યું છે મારા માટે કઈક તો વ્યવસ્થા કરી હશે પણ આજનું ભોજન હું વિદુરજીને ત્યાં લઈશ વિદુર કાકાને ત્યાં લઈશ ભગવાન ત્યાં જમ્યા નહીં ભગવાન તો ભાવના ભૂખ્યા છે સીધા રાજમાંથી નીકળી અને વિદુરજીના ઘર તરફ ગયા વિદુરજીને વિચાર આવ્યો કે હું જાઉં ત્યાં શાક માર્કેટમાં બજારમાં જાઉં ને થોડુંક ભાજી આદિ તાંદડતાની ભાજી વગેરે કંઈક દ્રવ્યો લઈ લઉં ભગવાન કનૈયા મારે કનૈયો મારે ત્યાં ભોજન કરવા વધારશે આજે ભાવ ભગવાનને હું ભાવથી જમાડીશ સીધા વિદુર કાકા પહોંચી ગયા તો કંઈક સ્નાન કરતા બારથી અવાજ આવ્યો અરે કાકી દરવાજો ખોલો સુલભાજીને થયું કે આ તો કનૈયાનો અવાજ લાગે છે તરત જ દરવાજો ખોલ્યા જેવો દરવાજો ખોલ્યો કાકીજી પ્રણામ અરે દ્વારિકાધીશ તમે કહ્યું હા અંદર આવ્યા અરે આવો અંદર આવો અંદર આવો થોડી વાર તો પાટલો પાથર્યો ઊંધો પાથર્યો બાજુમાં બીજો બાટો બાજોટ લાવ્યો અરે કનૈયા અહીં બેસો પ્રભુ તમે અહીં બેસો દ્વારિકાધીશ અહીં બેસો આફળા પાફળા થઈ ખબર નથી ભાન રહ્યું નથી કારણ કે આજે દ્વારિકાધીશ પોતાના ઘરે વધાર્યા છે કનૈયો તો ખબર નહીં ઊંધા પાટલા ઉપર બેસી ગયા અને જેવા બેટાને પેટ ઉપર હાથ ફેરવીને મને તો બહુ ભૂખ લાગી આ આગળ એમ કે અરે હા પ્રભુ હું તમને કઈ જમાડું તમે બેસો બેસો હું થોડું જલ લાવું શીતલ જલ લાવું છાબડીમાં કેળા પડ્યા હતા અને છાબડીમાંથી કેળા લઈને આવ્યા સુલભાજી પાછા આગળ બેસી ગયા લો દ્વારિકાધીશ આ કેળા તમને ખવડાવું અને સુલભાજી કેળા પોતે છોલીને ખવડાવે છે પણ ભાન રહ્યું નથી કેળાનો ગર્ભ નીચે બદરાવે છે અને પાછી છાલ કનૈયાને ખવડાવે અને ખબર નહીં દસ પંદર કેળાની છાલ તો કનૈયો ખાઈ પણ ગયા હો ભગવાન છે એમને તો અપચો તો થવાનો નથી સુલભાજીને ભાન નથી એટલા ભાવ વિભોર બની ગયા છે આ બાજુ વિદુરજી તો જ્યાં હજી ગલીમાં આવ્યા શેરીમાં આવ્યા અરે દેવી સાંભળ અરે સુલભા સાંભળ મારા પ્રભુ દ્વારિકાધીસે આજે ભર સભામાં મારું કેટલું માન વધાર્યું સભામાં દુર્યોધને છપ્પન ભોગ બનાવ્યા એને ના પાડી દીધી ભગવાન હું વિદુરજીના ઘરે જઈને જમીશ અંદર આવીને જોયું તો ભગવાન દ્વારિકાધીશ ત્યાં બેઠા છે શુલભા કહે છે પ્રભુ આવ્યા નહીં આવીને બેઠા છે જો હું પ્રેમથી ભગવાનને કેળા ખવડાવું છું વિદુરજી કહે છે અરે તું આ કેળા તો નીચે નાખે છે કેળાની છાલ ખવડાવે છે તને ભાન નથી ભગવાન કહે છે કાકા મને તો કેળું ગાદું કે છાલ ગાદી ખબર નથી પણ મારા કાકીએ મને જે પ્રેમથી ખવડાવ્યું ને એ હું બહુ પ્રેમથી મને એકદમ ભૂખ સંતોષાઈ ગઈ પ્રેમ સગાઈ

પાકીને પણ જોતા નથી એક ભીલડી નારી વનની અંદર રાહ જોવે છે અને વનની અંદર ભગવાનની પ્રતીક્ષા કરે છે મેરી જો કે ભાગે મેરી જો પડી કે ભાગ્યા જ ખુલે જાય આવશે આજે પણ ગુરુના મંત્ર ઉપર ગુરુના વાક્ય ઉપર વિશ્વાસ હતો એક દિવસ મારો પ્રભુ આવશે રામ રામ આયેંગે આયેંગે રામ ਸਭ ਤੋਂ ਉੱਚੀ ਮੇਰਜ਼ ਕਰ ਸਭ ਤੋਂ ਉੱਚੀ ਮੇਰਜ਼ ਕਰ ਸਭ ਤੋਂ સપ્તવત્સલ ભગવાન કી જય શ્રી દ્વારિકાધીશ કી જય ભગવાન ભક્તવત્સલ જય જ્યાં પ્રેમ છે જ્યાં ભાવ છે ત્યાં ભગવાન દોડીને આવે છે